માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટમાં આજ કર્મચારીઓ માટેનો એક ખૂબ મહત્વથી મહત્ત્વનો અને ખૂબ ઝડપથી નિર્ણય લેવામાં આવ્યો છે. બે એપ્રિલ બે હજાર પચીસના રોજ કેન્દ્રીય કર્મચારીઓ માટે બે ટકા ડિયરનેસ એલાઉન્સ એટલે કે ડીએનો જે વધારો કર્યો એ રાજ્ય સરકારે તાત્કાલિક પંદર જ દિવસની અંદર, પંદર પણ નહીં, બારથી તેર દિવસની અંદર એ રાજ્યના કર્મચારીઓને આપવાનો પણ નિર્ણય કર્યો છે. અને આ જે ડીએનો જે ડિફરન્સ છે એ ડિફરન્સ આ પહેલી જાન્યુઆરીથી એકત્રીસમી માર્ચ સુધીનો એ એપ્રિલના પગાર પગારમાં સાથે જ એક જ હપ્તે આપી દેવામાં આવશે. એટલે રાજ્યના તમામ કર્મચારીઓ જે છે એમને લગભગ ચાર પોઈન્ટ ઇઠ્યોતેર લાખ કર્મચારીઓ જે હાલ કામ કરી રહ્યા છે અને ચાર લાખ એક્યાસી પેન્શનર મળીને કુલ નવ લાખથી વધુ કર્મચારીઓને આનો લાભ મળવાનો છે. કુલ એરિયર્સ પેટે બસો ને પાંત્રીસ કરોડ રૂપિયા ચૂકવવામાં આવશે અને નવસો છેતાલીસ કરોડની ચૂકવણી વાર્ષિક આ બે ટકાના વધારા લેખે થવાનો અંદાજ છે. આમ ખૂબ મહત્ત્વનો નિર્ણય રાજ્ય સરકારના અધિકારીઓ માટે, કર્મચારીઓ માટે જે લેવામાં આવ્યો છે એ પહેલી વખતે ખૂબ ઝડપથી નિર્ણય લઈ કેન્દ્રના ધોરણે તાત્કાલિક તાત્કાલિક અસરથી એને રાજ્ય સરકારના કર્મચારીઓને આપવાનું નક્કી થયું છે. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ બજેટમાં કરેલી જોગવાઈઓનો દર વખત રિવ્યૂ લેતા હોય છે. આ વખતે પણ ચાલુ બાબતોને સત્તાણું ટકા મંજૂરી મળી ચૂકી છે, એટલે કે જે ચાલુ બાબતો હતી એ તમામે તમામ મંજૂરીઓ સત્તાણું ટકા સુધીની અપાઈ ગઈ છે. બે હજાર સાતસો ઓગણીસ જે બાબતો હતી એ પૈકી છવ્વીસો બાણું બાબતો મંજૂર કરી છે અને જે નવી બાબતો આ વખતના બજેટમાં હતી એને સિત્યોતેર ટકા જેટલી મંજૂરી મળી છે. અગિયારસો અડતાલીસ બાબતોમાંથી આઠસો ને ત્યાસી જેટલી બાબતો તાત્કાલિક મંજૂર થઈ અને આ હજુ તો એપ્રિલનો સોળમી તારીખ છે અને સોળમી તારીખ સુધીમાં બજેટ ખૂબ ઝડપથી લોકો માટે વપરાય એટલે મંજૂરીની પ્રક્રિયા પણ આદરણીય ભૂપેન્દ્રભાઈએ ખૂબ ઝડપથી ચાલુ કરી છે.